Pooja ને આંખમાં કંઈક લોચો પડી ગયો, આંખમાં ટપડીઓ થઈ ગયો, ફોડકી ફાંગી થઈ ગઈ એમ.
ફાંગી થઈ ગઈ.
તો શું દેખાય છે? અને કોઈને પાન ખાવું હોય તો કહેજો, આપણે પાન વાવી દીધા છે, હવે ખોપારી વાવવાની બાકી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારો એક મસ્ત મજાના વ્લોગની અંદર, એક વિડીયોની અંદર. તો વાગી ગયા છે સવારના 8:30. તો જેની હેલો કરતા good morning, good morning, good morning. તો કંઈ નહીં, કાલના વિડીયોમાં તમે જોયું હશે કે અમે લોકો થોડા ફૂલ ઝાડ લઈ આવ્યા હતા અને ઉગાવવા માટેની ટ્રાય કરી રહ્યા હતા અને કાલે માટી લઈ આવ્યા હતા. એ માટી કાલે કુંડામાં બધામાં ભરી દીધી હતી, પણ માટી એવી ઢેફા જેવી હતી એટલે એમાં પાણી ભરીને રાખ્યું હતું, એટલે માટી હવે સારી થઈ ગઈ છે ઝીણી, એટલે હવે એને કાઢી લીધી છે અને એની અંદર હવે ભરવાનું છે ખાતર. તો ખાતર એ આપણે અહીંયા રેડી કરી દીધા છે. બધા ખાતર મંગાવ્યા હતા મેં ઓનલાઈન. બધા ખાતર છે એમાં નાખવાના છે, પછી ઉગાવવાના છે. ને તમને મળાવું Pooja ને, તો શું કહે છે Pooja?
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? બસ જો સવાર સવારમાં આવી રીતના ગધા મજૂરી ચાલુ થઈ ગઈ છે અત્યારમાં.
કંઈ નહીં, તો રેતી બી ઝીણી લાયા છે ને હવે આ બધી વસ્તુ ગોઠવીશું. અને નાસ્તામાં આજે શું બનાવીશો તમે?
પૌવા.
પૌવા. તો કંઈ નહીં, આ પેલા ફટાફટ પતાવો, પછી નાસ્તો કરી લઈએ. બસ તો આવું બધું સવાર સવારમાં કરી રહ્યા છીએ અને વાગી ગયા હતા સવારમાં 8:30. તો મેં કીધું કાલે તો સાંજ પડી હતી એટલે નહોતું વાગ્યા, અત્યારે હવે અમે લોકો આ પ્રોસેસ ચાલુ કરી રહ્યા છીએ. જોઈ શકો છો આ બધા છે ને ઝાડ આમાં ક્યારામાં વાવીએ છીએ ને તો એમાં ઉગતા નથી, કારણ કે બીજા મોટા ઝાડ છે ને એના હિસાબે બળી જાય છે ગુલાબના. અમે લગભગ 10થી 15 વખત ગુલાબ આવા લાયા હતા, પણ એ ઉગતા નથી, કારણ કે ખબર નહીં કેમ નથી ઉગતા, પણ જમીનમાં નાખીને નથી ઉગતા. એટલે એની માટે આજે કુંડા બે સ્પેશિયલ કાઢ્યા અને પછી લગાવ્યા, કારણ કે આ બધા મોટા મોટા ઝાડ છે ને એના હિસાબે એ નથી ઉગતા. તો ચલો આવી ગયો છે નાસ્તો, તો નાસ્તો કરી લઈએ. મસ્ત મજાના બટેટા પૌવા Pooja એ બનાવી નાખ્યા હતા. તો ચલો ફટાફટ પહેલાં નાસ્તો કરી લઈએ. ફાઇનલી ગઈ ચા નાસ્તો પતી ગયો, તો નાહી ધોઈને થઈ ગયા તૈયાર મસ્ત મજાના. અને અત્યારે જાવું તું મારા કામ ઉપર, તો ચલો ફટાફટ હું નીકળું, પહેલાં મારું કામ પતાવું. અને આ આજે અહીંયા ગુલાબ ગુલાબ રમી રહી છે, જો કે એનો અહીંયા સામાન બધો તૈયાર કર્યો. હવે શું કહીશ?
બસ જો હવે પછી આ સુકાય માટી, પછી બધું મિક્સ કરવાનું છે ને ત્યાં સુધી રસોઈ ને બધું કરવાનું ને, એટલે હવે કામે ચડવું પડશે.
હા, તો ચડવું તો પડે જ ને. કાલે તો રજા આપી હતી કામમાં તમને.
હા હો. હા
હા બોલ, હા બોલ, હા બોલ, હા બોલ.
હા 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 હા.
કઈ નહીં, ચલો તમે બ્લોગમાં બના રહેજો, મળીએ આપણે થોડી વાર પછી. તો ચલો, તો વાગવામાં થઈ ગયો છે 1:30 અને જમવાનો પ્રોગ્રામ કાર્યક્રમ પતી ગયો છે અને અત્યારે ભણવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. આવી રીતે ભણાવી રહી છે Pooja Aditya ને.
એની એક્ઝામ છે?
સાયન્સ.
હે?
Science, science, science.
આવી રીતે ભણાવાય હુતા હુતા?
તો હું સુઈ રહી, મારે થોડી લર્ન કરવાનું છે.
તો બેઠા બેઠા ભણાવાય ને.
મારે આમ પણ આંખમાં પેલો તપોડિયો થઈ ગયો છે.
આંખમાં તપોડિયો થઈ ગયો એટલે હુતા હુતા ભણાવે છે?
ખટકે છે આંખ, જો કેવી લાલ છે.
પૂજાના આંખમાં એક લોચો પડી ગયો, આંખમાં ટપોડિયો થઈ ગયો, ફોડકી ફાંગી થઈ ગઈ એમ.
ફાંગી થઈ ગઈ.
તો શું કહીશ Aditya, કાલે એક્ઝામ છે?
પરમ દિવસે, 2 દિવસ રહીને.
સાયન્સની? વાહ.
હું વાહ.
અને આ સાયન્સનું લઈને બેસી ગયા છે Pooja મેડમ. વાહ રે વાહ, સરસ. એ લોકોનો તો ભણવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, કારણ કે 2 દિવસ પછી એક્ઝામ છે અને સાયન્સની, એટલે 2 દિવસ છે એની પાસે ભણવાના, તો ભણી લેશે. તો ચલો થોડી વાર આરામ કરી લઈએ, ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહો. અને જે લોકોએ આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો ના કર્યું હોય એ ફોલો કરી લેજો, નીચે આપણે આઈડી આપેલી છે, તો જલ્દી જાઓ અને પહેલાં ફોલો કરતા હો.
A few moments later.
જો મસ્ત ગુલાબ બધા લાગી ગયા છે, મસ્ત દેખાય છે. અને કોઈને પાન ખાવું હોય તો કહેજો, આપણે પાન વાવી દીધા છે, હવે ખોપારી વાવવાની બાકી છે. ઠીક છે, જેની હાય કરી દે બધાને. હાય, હજી એકવાર કરી દે હાય બધાને. કોઈ જોયું જ નહીં, હજી એકવાર હાય કરી દે, હાય કરી દે, બે હાથે, બે હાથે. અરે વાહ. વાગી ગયા છે સાંજના 5:30 અને Pooja હવે એનો હિંચકો ખોલશે. એની ગાદીપતિ એવો ઢાકેલો રાખ્યો છે અને હવે બરાબર ખોલશે અને એની ગાદી સંભાળશે. કેટલી કલાક ગાદી સંભાળવાની?
કલાક જ હું હોય.
હા, ગાદીપતિ આવી ગયા છે, ગાદીમાં બેસી ગયા છે ને બાપુ.
રસોઈ, એ મારો ફોન લઈ લે, રસોઈ કરવાની.
જો આ તારો ફોન ત્યાં મૂક્યો, જેની પાડશે તો. જેને તે મોબાઈલ કેમ લીધો તો? તું વાત નથી કરતો ને વિડીયો કોલ ઉપર કોઈ યાર? હે, વિડીયો કોલ ઉપર કોઈ વાત કરે? શું કે?
મારો ફોન પાડી.
જો આવી પાછી ફોન લેવા બે જા. આવી ગયો છે જેસીબી, આવી ગયો ટ્રેક્ટર ને જેસીબી બે હારે આમને સામને. શું કે?
બસ હવે એક જ કલાક માટે બેસવાનું હોય, કઈ વારંવાર થોડી હોય.
તારું કહેવાય કઈ નહીં, ગાદી પતિ રહ્યા તમે એટલે પછી.
ના ભાઈ ના, મારે રસોઈ કરવાની, જેનીન દેવાનો સાંજનો.
વાહ વાહ રે વાહ. વાગોમાં થઈ ગયા છે 8:15 અને Poojaએ મસ્ત મજાની અત્યારે ભાખરી બનાવી નાખી છે. તો આજે જમવામાં બનાવી છે ભાખરી, લાલ મરચા, લીલા મરચા. વાહ Pooja વાહ, આપણી ફેવરેટ વસ્તુ છે ચા ને ભાખરી. તો ચલો હવે મોઢામાં આવી ગયું છે પાણી, તો પહેલા ફટાફટ જમી લઈએ. તો ચલો જમી લઈએ પહેલા. તો બી જમવાનું આવી ગયું છે મસ્ત મજાનું, તો ખાઈ રહી છે જેની.
ગાઈઝ, અહીંયા હું અને મમ્મી અમે આ લોકો જેનીન ચલાવવા આવ્યા હતા અને આ મમ્મી રહી અને અમે હમણાં એક એવી વસ્તુ નોટિસ કરી છે. તમે જુઓ, ત્યાં કેટલો સરસ ચાંદો દેખાઈ રહ્યો ચંદા મામા. મેં ઝૂમ કરીને જોયું.
આખો મસ્ત ગોળ.
કેટલો મસ્ત આવી રહ્યો છે.
અને આ તમને ફોનમાં નાનો દેખાય છે, બટ આપણે આમ જોઈએ ને તો બહુ મસ્ત મોટો જ દેખાય છે. સરસ દેખાય છે.
હા, સરસ દેખાય છે. બહુ મસ્ત દેખાય છે ને.
હા, મસ્ત દેખાય છે.
અમે પાછા ઘરે જઈ રહ્યા છે અને હમણાં રાતના કઈ 10 વાગ્યા છે ને? 10 વાગ્યા છે ને? હા, તોય આજે ઓછી ભીડ છે, દેખાતું એટલું કોઈ છે જ નહીં લોકો.
10 વાગ્યામાં જ બધા સુઈ જાય છે, પણ ઘરમાં જાગતા હોય, બહાર ના હોય.
હા, એવું જ હશે.
એટલે આપણે જેમ અત્યારે
આ ઘર તો જો, હા, સુનસાન, કાંઈ ખબર જ નથી પડતી હું છે કે.
હુઈ ગયા, અહીંયા બા દાદા જ રહે છે તો હુઈ જ ગયા હોય ને, તો વહેલા હુઈ જાય. હાલો, હવે આપણું ઘર આવી ગયું.
આપણું ઘર આવી ગયું જો.
જેનીને તોય હજે બહાર જ ફરવું છે. આમ જો કેવું ખેંચ આવે છે મને.
હા.
વાગી ગયા છે 12:15, જોઈ શકો છો તમે. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ, કારણ કે હજી એડિટિંગ કરવાનું બાકી છે અને Ankit સૂઈ ગયો છે. તો આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ગુડ બાય.